જય શ્રી કૃષ્ણ, જય ચેહરમાં. હું છું ગીતાબેન એચ દેસાઈ, Chehar Kitchenમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું તીખી કડક ચણાના લોટની સેવ.
જો તમે જોઈ શકો છો, આપણે તીખી કડક સેવ બનાવવા માટે આપણે ચણાનું બેસન જે આવે છે, ગાયસાપ બેસન, એ ઝીણું અને દળેલું આવે છે, એ આપણે લીધું છે. એનાથી સેવ એકદમ કુરકુરી અને કડક એવી સરસ નાસ્તા માટે બનતી હોય છે. અહીંયા આપણે સ્વાદ પ્રમાણે અજમો લીધો છે. તમે અજમો ઓપ્શન છે, ના લો તો પણ ચાલે, એ અજમો આપણે લીધો છે. અહીંયા હિંગ લીધી છે, અહીંયા હળદર લીધી છે, સૂકું લાલ દળેલું મરચું લીધું છે, અહીંયા તેલ લીધું છે, અહીંયા મીઠું લીધું છે અને પાણી. આ એકદમ સિમ્પલ સામગ્રીથી અહીંયા આપણે સેવ એવી સરસ નાસ્તા માટે બનતી હોય છે. જો આપણે અજમો લીધો છે, અડધી ચમચી જેવો અજમો લીધો છે. અજમાને આપણે હાથેથી ક્રશ કરીને એડ કરી લેશું. આપણે અહીંયા હિંગ લીધી છે, એ પણ અડધી ચમચી જેટલી લીધી છે. સ્વાદ સરસ આવે છે હિંગથી, એટલે આપણે એની અંદર હિંગનો ઉપયોગ કર્યો છે. આપણે અડધી ચમચી જેવો અહીંયા હળદર લીધી છે, એ પણ એડ કરી લેશું. અહીંયા તીખાશ આવે એના માટે આપણે મરચું લીધું છે. આ સેવ થોડી તીખી હોય તો સારી લાગતી હોય છે, એટલે આપણે એક ચમચી જેટલું મરચું એડ કર્યું છે. અહીંયા આપણે મીઠું લેવાનું છે, સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું. આપણે અહીંયા એકથી સવા ચમચી જેટલું આપણે મીઠું એડ કરીશું, કારણ કે મીઠું થોડું વધારે પ્રમાણમાં હોય છે આ સેવની અંદર તો સારું લાગતું હોય છે. અને આપણે ત્રણ ચમચી જેટલું તેલ લીધું છે, તેલ પણ આપણે એડ કરી લેશું અને આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લેશું હાથની મદદથી. આ સેવ ખાવામાં બહુ મસ્ત લાગતી હોય છે. નાના બાળકો સ્કૂલે જતા હોય તો એના લંચ બોક્સમાં પણ આપણે આ સેવ ભરી આપતા હોઈએ છીએ. અત્યારે ચોમાસાની સિઝન ચાલે છે, બહારનો નાસ્તો ખવડાવવા કરતાં આપણે આવું બધું ઘરનું બનાવીને ખવડાવીએ તો વધારે સારું, બાળક બીમાર પણ ના પડે અને ઘરનું ખાય તો સારું રહે. એટલા માટે બહુ સરસ એવી આ સેવ બનતી હોય છે. હવે આપણે આની અંદર પાણી નાખી અને ધીરે ધીરે પાણી નાખતા જઈશું અને આનો લોટ બાંધતા જઈશું. એકદમ આપણે આ લોટની અંદર પાણી નથી નાખી દેવાનું. ચણાના લોટની અંદર હંમેશા પાણીનું પ્રમાણ થોડું ઓછું જોઈતું હોય છે, એટલે આપણે ધીરે ધીરે પાણી નાખી અને એનો લોટ આપણે તૈયાર કરી લઈશું. આપણે એક કપ જેટલું પાણી લીધું છે અને આપણે પાંચસો ગ્રામ જેટલો લોટ છે, તો તમે જોઈ શકો છો એક કપ પાણી આપણે આ લોટમાં આટલું પાણી જોઈએ છે કે નહીં, આમાંથી પણ આપણે થોડું પાણી વધશે, તમે જોજો.
કારણ કે ચણાનો લોટ બહુ પાણી નથી પીતો હતો એટલા માટે. ને આ લોટ એકદમ ઢીલો નથી કરી દેવાનો, થોડો કડક એવો રાખવાનો છે એટલા માટે.
જો તમે જોઈ શકો છો, આપણે આ રીતે લોટને તૈયાર કરવાનો છે. આ રીતે આપણે બહુ ઢીલો પણ નહીં અને બહુ કાઠો પણ નહીં. હવે આપણે આ લોટને સહેજ તેલ લઈ અને તેલવાળો હાથ કરી અને આપણે એની ઉપર લગાવી દઈશું. જોઈ શકો છો તમે, આ રીતે આપણે એને તેલવાળો હાથ કરી અને લોટને આવી રીતે લગાવી દેવાનો કે જેથી કરીને આપણે એનો સંચામાં ભરતી વખતે આપણા આ લોટ આપણા હાથમાં ચોંટી ના જાય એટલા માટે. જોઈ શકો છો, બહુ મસ્ત આપણો એવો લોટ અહીંયા રેડી થઈ ગયો છે. તમે આ રીતે લોટ બાંધશો અને સેવ પાડશો તો તમારી સેવ એકદમ સરસ કડક અને કુરકુરી બનશે. જો સેવ બનાવવા માટે આ રીતનો એવો પિત્તળનો સંચો આવે છે અને આવો સ્ટીલનો પણ આવે છે. આ રીતે આ સંચાની અંદર ભરીને આપણે સેવ બનાવવાની છે. આ રીતે હોય છે. જો તમે જોઈ શકો છો, એની અંદર આપણે જાળી પણ હોય છે. એ જાળીની અંદર જો આ રીતે આવી મોટા સેદવાળી જે જાળી હોય છે એ જાળીને આપણે લેવાની છે સેવ બનાવવા માટે. આ સેવ બનાવીએ એટલે આપણે આ મોટા સેદવાળી જાળી લેવાની. જોઈ શકો છો, આવી રીતે આપણે મૂકી દેવાની, પણ એની પહેલાં આપણે એને તેલ લગાવવાનું છે. આપણે બ્રશની મદદથી બધી જ વસ્તુને તેલ લગાવી દઈશું. જાળીની અંદર મૂકી અને આવી રીતે આપણે સંચાની અંદર પણ આવી રીતે બ્રશની મદદથી તેલ લગાવી દેવાનું છે, જેથી કરીને આપણે જે ચણાનો લોટ આપણે તૈયાર કર્યો છે એ એની અંદર ચોંટી ના જાય એટલા માટે આપણે અહીંયા પણ તેલ લગાવી દેવાનું છે બધે. હવે આપણે આને સાઈડમાં રાખી લઈએ. જો હવે આપણે જે ચણાનો લોટ બાંધીને તૈયાર કરીને રાખ્યો છે એને આપણે આવી રીતે અંદર સંચાની અંદર ભરી લેવાનો, જેટલોમાં એટલો આપણે એમાં ભરવાનો છે. આ રીતે આપણે સંચાની અંદર ભરી લેવાનું. આપણે નીચે જાળી રાખી છે, આ રીતે નીચે આપણે જાળી મૂકી દીધી છે અને હવે એની ઉપર આપણે આને વાખી દેવાનું છે. જોઈ શકો છો, આ રીતે આપણે આ ઢાંકણાને આટાને નીચે લાવી દેવાના અને પછી આપણે વાખવાનું રહેશે. આ રીતે આપણે એને વાખી દેવાનું છે.
જો આપણો સંચો અહીંયા લોટથી ભરાઈને રેડી થઈ ગયો છે. જો આપણે સંચો ભર્યો, આપણે એને મશીન પણ કહેવામાં આવે છે. એ મશીન ભર્યું ત્યાં સુધી આપણે અહીંયા તેલ મૂકી દીધું હતું, તેલ આપણું આવી ગયું. હવે આપણે સેવને તળી લઈશું. જો આવી રીતે આપણે ગોળ ગોળ ઘુમાવવાનું છે એટલે મસ્ત ગોળ આકાર સેવનો સરસ એવો પડતો હોય છે. આપણે સેવને પલટાવવાની ઉતાવળ નથી કરવાની, થોડા બબલ્સ ઓછા થઈ જાય એટલે આપણે એને પલટાવી લેશું. જો આપણી સેવ સરસ એવી બની છે. બહુ પલટાઈ પલટાઈ કરતા હોઈએ છીએ તો આપણી સેવ છે એ ભાંગી જતી હોય છે, એટલે આપણે આને શાંતિથી ધીરેથી પલટાવીશું. જો આપણી સેવ એની મેળાએ ઉપર આવી ગઈ છે. હવે આપણે એને પલટાવી લેશું. આ રીતે ઉપર આવી જાય એટલે આપણે એને પલટાવવાની. જો બહુ સરસ એવી આપણી સેવ અહીંયા ચડી ગઈ છે. હવે આને પણ એ સાઈડ આપણે બે મિનિટ સુધી ચડવા દઈએ. બહુ મસ્ત એવી કુરકુરી એવી કડક સેવ બનતી હોય છે. જો આપણી સેવ અહીંયા તળાઈને રેડી થઈ ગઈ છે. હવે આપણે આને નીચે ઉતારી લેશું. જોઈ શકો છો તમે, એવી સરસ એવી આપણી અહીંયા સેવની ખાદલી તૈયાર થઈ ગઈ છે. આને ખાજલી કહેવામાં આવે છે. જોઈ શકો છો તમે. જો આપણી સેવ અહીંયા કડક અને કુરકુરી એવી સરસ રેડી થઈ ગઈ છે. જોઈ શકો છો તમે. આપણે એને ભાંગીને જોઈ લઈએ કેવી કડક છે. જુઓ તમે, એનો અવાજ જુઓ, કેવી મસ્ત એવી આપણી સેવ અહીંયા રેડી થઈ ગઈ છે. આપણે ચા જોડે સવારમાં નાસ્તામાં ખાતા હોઈએ છીએ તો પણ આ સેવ બહુ સરસ એવી લાગતી હોય છે. જોઈ શકો છો. દિવાળીમાં નાસ્તામાં પણ આપણે આવી સેવો બનાવતા હોઈએ છીએ. આ તો આપણે ચોમાસાના ટાઈમમાં બનાવી છે, કારણ કે ચોમાસાના ટાઈમમાં પણ આવું આપણને થોડું ચટપટું અને કુરકુરી એવું ખાવાનું મળતું હોય છે તો બહુ સરસ એવું લાગતું હોય છે. જો તમને મારી આ સેવ બનાવવાની રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ Chehar Kitchenને લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો.